હાલો ફ્રેન્ડ, ચૈત્ર મહિનાની નવરાત્રિ આવી રહી છે, તો નવરાત્રિ દરમિયાન ભૂલથી પણ આ ચાર પ્રકારની વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં કે જેથી માતાજી આપણા ઉપર નારાજ થઈ જાય. તો કઈ છે તે ચાર પ્રકારની વસ્તુ, ચાલો જાણીએ. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. આ નવરાત્રિ દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં. પહેલું કે ચોખા. ચૈત્ર નોરતામાં ચોખા ખરીદવા જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે ચૈત્ર નોરતામાં ચોખા ખરીદવાથી વ્યક્તિનું પુણ્ય નાશ થાય છે. બીજું કે ઇલેક્ટ્રિક સામાન. ચૈત્ર નોરતામાં નવ દિવસમાં કોઈ પણ પ્રકારનો ઇલેક્ટ્રિક સામાન ખરીદવો અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી કુંડળીના ગ્રહોનો પ્રભાવ અશુભ બની જાય છે. ગ્રહ દોષો પણ ભોગવવા પડે છે. ઇલેક્ટ્રિક વસ્તુ સાથે રાહુ ગ્રહ સાથે સીધી રીતે સંબંધ હોવાથી તેને ખરીદવાથી નકારાત્મક અસરો થાય છે. ત્રીજું કે લોખંડની વસ્તુ. ચૈત્ર નોરતા દરમિયાન લોખંડની વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ. તેનાથી જીવનમાં ધનની કમી આવે છે. ચોથું કે કાળા કપડાં. ચૈત્ર નોરતામાં ભૂલથી પણ કાળા રંગના કપડાં ખરીદવા જોઈએ નહીં. આ સમય દરમિયાન કાળા કપડાં ખરીદવાથી અશુભ માનવામાં આવે છે અને કાળા અને કાળા કપડાં પહેરવાની પણ મનાઈ છે. ચૈત્ર નોરતા દરમિયાન કાળા કપડાં પહેરવા અથવા
અથવા ખરીદવા એ નકારાત્મક ઉર્જાનું આકર્ષાય છે. જીવનમાં સફળતા મળતી.